દર્શક મિત્રો, ડેલી BODELI news માં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ડભોઈ BODELI હાઈવે પર પાટના ગામ પાસે તોતિંગ વૃક્ષ ધરાશાયી થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. કોઈ જાનહાનિ થવા પામી નથી. દર્શક મિત્રો, જે પ્રકારે તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો ડેલી BODELI news ના યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ ઉપર, જે પ્રકારે તોતિંગ વૃક્ષ જે ધરાશાયી થઈ ગયું છે અને જેની જાણકારી છે તે વન વિભાગને કરી દેવામાં આવી છે. વન વિભાગ દ્વારા છે તે તાત્કાલિક છે અહીં પહોંચી અને વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવશે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ શકો છો, આ છોટાઉદેપુર, પાવીજેતપુર અને વડોદરા ડભોઈને જોડતો હાઈવે નંબર છપ્પન પાટના ગામ પાસેના દ્રશ્યો છે. અહીંથી હજારો વાહન છે તે પસાર થાય છે, પરંતુ અચાનક છે તે હાલ એક તોતિંગ વૃક્ષ છે તે ધરાશાયી થઈ ગયું છે. આ બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી, પરંતુ એક તરફનો જે રસ્તો છે તે બંધ થઈ જવાના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, કારણ કે અંધારામાં લોકો છે તે પૂરપાટ ઝડપે અહીંથી પસાર થતા હોય છે. તો તંત્ર તરફથી વહેલી તકે આના પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે. જે પ્રકાર તમે હું દ્રશ્યો બતાવી દઈશ કે આ હાઈવે નંબર છપ્પન ઉપર છે, લોકો પૂરપાટ ઝડપે અહીંથી પસાર થાય છે. કેટલાક લોકોને જાણકારી હોતી નહીં, જેના કારણે લોકો છે તે અહીંથી પસાર થઈ જતા હોય છે. તો સામે તમે સામે સામેના જે દ્રશ્ય જોઈ શકો છો, આ ડભોઈ તરફથી લોકો આવે છે. આ BODELI, પાવીજેતપુર, વડોદને તરફથી લોકો અહીં આવે છે અને અહીં છે તે અત્યારે મેં આ રેડિયમ લગાવી દીધું છે. આ રેડિયમ અહીં લગાવી દીધું છે, જેથી કરીને લોકોને અચાનક નજર પડી જાય તો બચી જાય. તો વન વિભાગને પણ જાણ કરી દેવામાં આવી છે. વન વિભાગ દ્વારા વહેલી તકે આના હટાવવાની પ્રયાસ કરે તે જરૂરી બન્યું છે, કારણ કે તોતિંગ વૃક્ષ છે એ હટી જાય તેવી શક્યતા ઓછી છે, જેને લઈને હવે વહેલી તકે રસ્તો ખુલ્લો કરવામાં આવે તેની જરૂરી બન્યું છે. અત્યારે તો કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ જેમ મોડું થશે અને લોકો છે તે પૂરપાટ ઝડપે અહીંથી પસાર થાય છે. તમે જોઈ શકો છો ડભોઈ તરફનો જે માર્ગ છે, અહીં તરફ મારી સામે જ એક કાર આવે છે. તમે જોશો એની સ્પીડ કેટલી આવે છે, જોઈ શકો છો. પૂરપાટ ઝડપે આવી રહી છે. કેટલી સ્પીડ છે જોઈ લો, જોઈ શકો તમે એની સ્પીડ એની. તો પૂરપાટ ઝડપે દોડતા વાહનોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે અને કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પણ એક સંભાવના લાગી રહી છે.